C r Patilની ઉમેદવારીને લઈ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. C r Patilએ આજે ભવ્ય વિશાળ એક રેલી કાઢી હતી, શક્તિ પ્રદર્શન કર્યું, પરંતુ આ જાન જે નીકળી હતી એ લીલા તોરણે પરત ફરી રહી છે, કારણ કે C r Patil આજે ઉમેદવારી નોંધાવવાના નથી તે પ્રકારના અહેવાલો મળી રહ્યા છે. વિગતવાર વાત કરીએ શા માટે આજે ઉમેદવારી C r Patil નથી નોંધાવવા જઈ રહ્યા. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને લોકસભાની ચૂંટણી 7 તબક્કામાં યોજાવાની છે. ત્રીજા તબક્કામાં ગુજરાતનું મતદાન થશે. આ તમામ બાબતોની વચ્ચે ગુજરાતમાં તડામાર તૈયારીઓ બંને પક્ષેથી ચાલી રહી છે અને પરસોત્તમ રૂપાલાનો વિવાદ પણ ભાજપ માટે હાલ માથાનો દુખાવો બની ગયો છે. ત્યારે આજે રાજ્યની અંદર amit shah પણ પ્રચારમાં જોડાયા. પોતાના વિસ્તારની અંદર ગાંધીનગર લોકસભામાં તેમણે રોડ શો કર્યા. તેઓએ એક સભાનું પણ આયોજન કર્યું છે અને આ તમામ તામઝામની વચ્ચે નવસારીમાં C r Patil પણ પોતાની ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા હતા. આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીની સાથે C r Patil એક કાર પર સવાર જોવા મળ્યા અને હજારોની જનમેદની એકત્રિત કરવામાં આવી અને તામઝામ સાથે C r Patil Navsari Lok Sabha વિસ્તારમાંથી પોતાનું શક્તિ પ્રદર્શન કરતા કરતા ઉમેદવારી નોંધાવવાના હતા, પરંતુ હવે તે ઉમેદવારી આજે નથી નોંધાવી. મહત્વની વાત છે, ઉમેદવારી નોંધાવવા માટે આવતીકાલે તારીખ 19 છેલ્લો એટલે કે અંતિમ દિવસ છે, ત્યાં સુધીમાં ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવવી ફરજિયાત છે, અન્યથા તેઓ ઉમેદવારી નહીં કરી શકે. માટે ભારતીય જનતા પાર્ટીના C r Patil આજે કેમ નથી નોંધાવતા તેને લઈ સવાલો વહેતા થયા તો કેટલીક ચર્ચાઓ પણ વહેતી થઈ. એક સવાલ અને એક મહત્વની વાત જે છે, જે માધ્યમો ચલાવી રહ્યા છે કે C r Patilએ આજે અભિજીત મુહૂર્તનો સમય જતો રહ્યો છે માટે ઉમેદવારી નોંધાવી નથી. અભિજીત મુહૂર્ત એટલે વિજય મુહૂર્ત તરીકે પણ ઓળખવામાં આવે છે. દરરોજ આ મુહૂર્ત આવે છે. આજે આ મુહૂર્તનો જે સમય છે એ 12:21થી 1:12 વાગ્યા સુધીનો છે. આ સમયગાળા દરમિયાન અભિજીત મુહૂર્ત રહેશે. C r Patil આ મુહૂર્ત ચૂકી ગયા કે પછી તેમની કુંડળીમાં ક્યાંય રાહુ બેસી ગયો, આવી બધી પણ ચર્ચાઓ થઈ અને ચર્ચાઓના એરણે હાલ C r Patilની ઉમેદવારી આવી. તો એક એવી પણ વાત સામે આવી રહી છે કે C r Patilના અંગત સૂત્રો એવું જણાવે છે કે પાટીલ આજે નહીં પરંતુ કાલે જ ઉમેદવારી નોંધાવવાના હતા. આજે માત્ર તેઓ શક્તિ પ્રદર્શન કરવાના હતા અને આ શક્તિ પ્રદર્શન દરમિયાન તેમણે ઉમેદવારી નોંધાવવાનો કોઈ કાર્યક્રમ જ નથી રાખ્યો. તેઓ ખરેખર 19 તારીખના રોજ જ નોંધાવવાના હતા, પરંતુ સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય દ્વારા જે મેસેજ આપવામાં આવ્યો એ મેસેજમાં સ્પષ્ટતાથી જણાવાયું કે C r Patil આજે ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છે. C r Patilની આ ઉમેદવારી નોંધાવવા માટેની રેલીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી પણ હાજર રહેશે અને તામઝામ સાથે તેઓની ઉમેદવારી નોંધાવવા માટે કાર્યકર્તાઓને આમંત્રણ છે. હવે આ આમંત્રણ સાચું કે પછી C r Patilના અંગત લોકો જે કહી રહ્યા છે કે પાટીલ 19 તારીખે જ ઉમેદવારી કરાવવાના હતા એ વાત સાચી કે માધ્યમો બતાવી રહ્યા છે કે મુહૂર્ત ચૂકી ગયા પાટીલ એ વાત સાચી?
શું આ પહેલું જ વિઘન ચૂંટણી પહેલાં આવી ગયું એવું પણ કહી શકાય? જો તમે જો અને તો જ્યોતિષની વાતોમાં માનો છો અને જ્યોતિષશાસ્ત્રમાં તમારો રસ છે તો મુહૂર્ત ચૂકી ગયા બાદ તેઓ ફોર્મ નથી ભરતા અને તેઓ કુંડળીના વિજ્ઞાન અને આ જ્યોતિષના વિજ્ઞાનને તેઓ માને છે. તો આપણો દેશ અત્યારે મંગળ પર જવાની તૈયારી કરી રહ્યો છે અને હજુ આપણા રાજનેતાઓ વિજય મુહૂર્તની રાહ જોઈ રહ્યા છે. તો આપણે મતદારોએ એકસાથે વિજય મુહૂર્તે જ બટન દબાવવું હોય તો ઇલેક્શન કમિશને પણ કંઈક જોગવાઈ કરવી જોઈએ, કારણ કે નેતાઓ વિજય મુહૂર્તમાં ફોર્મ ભરી શકે, કારણ કે તે એકલા ફોર્મ ભરવાના હોય છે. આટલી બધી જનતાને વિજય મુહૂર્તમાં મત આપવું હોય તો શું કરવું? કારણ કે ઘણી વખત જનતાને લાગે છે કે અમારો વિજય ન થયો, અમે તો કયા મુહૂર્તમાં મત આપીને આવી ગયા હતા. ખેર, આ બધું રાજકારણ છે. રાજકારણની વાતોની વચ્ચે જ્યોતિષને થોડી વાર દૂર કરીએ. ખરેખર રાજનેતાઓ શું કરતા હોય છે, તેમની વાતો શું કરતી હોય છે તે જોવાનું, વિશ્લેષણ કરવાનું અને આપણે આપણા માટે મત આપવાનું નક્કી કરવાનું. વાત કરી લઈએ 17મી લોકસભાનો કાર્યકાળ 16મી જૂન 2024ના રોજ હવે પૂર્ણ થઈ રહ્યો છે. લોકસભાની ચૂંટણી 7 તબક્કામાં યોજાશે અને 4 જૂને મતની ગણતરી થશે. અને ગુજરાતમાં લોકસભાની 26 લોકસભા બેઠકો પર 26 26 બેઠકો પર અત્યારે મેદાને જંગ ચૂંટણીનો ચાલી રહ્યો છે. જોઈએ પરિણામ શું આવે છે. આપણે પરિણામ સુધી કંઈ પણ વાત ન કરી શકીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.